નંબર ચાલુ થઈ ગયું છે. તો હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજે છે પૂનમ અને વૈયા છીએ આપણે મેલડીમાના મંદિરે કાળિયાબીડમાં. તો જો અહીંયા છે ડાક ડંબર ને મોજ આવે એવું છે. તો પહેલાં આપણે જો આ અંદર વૈયા છીએ અને હું ને અમાર રવિભાઈ બે હાલ્યા જાય. તો હાલો હવે તમને ડાક ડંબરની રમઝટ બતાવું અને પહેલાં મેલડીમાના દર્શન કરાવી દઉં. video બનાવવા દે તો, કેમ કે પબ્લિક છે એટલે કાંઈ બનાવવા તો દે નહીં. તો એ હાલો ટ્રાય કરશું બને એટલી, તો કન્ટિન્યુ રહેજો. તો જો ડાક નંબર ચાલુ થઈ ગયું છે અને અમે હવે બે બારું જોવા જઈએ છીએ. અને તમે દર્શન કરી લીધા છે, સિનેમેટિક શોર્ટ છે મેં મૂક્યા. અને આમ જો સામે આવડું મોટું ટીવી છે, તમે દર્શન કરી લેજો. અને ડાક નંબર ચાલુ કર્યું છે, તો હાલો તમને દેખાડું.
છે રે દુખડા ભાગશે રે, એ ચામુંડ આવશે રે, સંકટ ટાળશે રે. ચામુંડ તારું અંજવાળું દુનિયામાં દેખાય છે. રોકી એ મારી રણજવાળી ગોટમાં એ રેલગાડી રોકી જો. આ વિશાલ આપા, આ વિશાલ આપા. બેડલે રમે માં ગેલા શીકોતર મારા દાહડ રમે જો.
આમાં દરિયા કેરી વાતો આમાં કોને કોને કીધી.
મારા વીરા તારી થાપના.
પોતાની કુળદેવી અને ઠાકરે હાથ હાથ આપ્યો હોય ઊંચા હાથ કરો, નો હાથ આપ્યો હોય ધરાહર નો કરતા મારા વાલા. એ વળાની વાટે હાલ્યા ખોડલમાં, હળવે હળવે હાલ્યામાં, હળવે હળવે હાલ્યામાં. સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માતાએ, સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માતાએ. જગ આખું જોતું રહી જાય આપ્યું શાર હાથે. મારા ભાગલા દાદાનો એક દી વ્યવહારી વાણિયો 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 વાણિયો. સારી સોજાનો શિવને માનો સંદર્ભ. એમાં કબડ્ડી લાલા અંદર વસે સારી સોજનો.
તો જો હવે જોઈને ભાગ્યા છીએ અને અમારી પાર્ટીએ ગાડી કાઢી છે. હાલ્યો એલા ચાલ. હાલો, ગાડી કાઢી છે ને હવે અમે ભાગી. તો હાલો જાય. તો મિત્રો, જો ડાક ડંબર જોઈને વહી આવ્યા ઘરે અને હું ને આ નયન હિસકો ખાઈ છી કા નયન?
હા હો.
તો અમે જો બધા જોવા ગયેલા હતા ને હિસકો ખાઈ છી. તો ડાક ડંબરનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને મારો બ્લોગ શેર કરો, એટલે મને ખબર પડે કે બ્લોગ કેવો બન્યો છે. મળીશું બીજા બ્લોગમાં.